ભાભી, આ શું કરો છો તમે ફોનમાં?
બોલો, તમને શું દેખાય છે?
હા તો મૂકી દો ને, મારે તમારી હારે વાત કરવી હતી.
બેન બા, વાત મારે મોઢાથી કરવાની છે, જે અત્યાર સુધી મેં કરી. મારા હાથથી વાત નથી કરવાની કે નથી મારા આંખોથી વાત કરવાની. તમે બોલો જે કેવું હોય એ.
ધ્યાન આપો ને મારી વાતમાં, હું કહું એમ.
ચાલો, તમારી વાતમાં ધ્યાન આપો, બોલો.
આ મમ્મીએ સવારનો નાસ્તો કર્યો, અત્યારનો એક વાગવા આવ્યો, હજી રસોઈ નથી બનાવી. તમે તમે મમ્મીને ટાઈમે જમવાનું આપો.
રસોઈ બનાવી હતી પણ તમારા મમ્મીને જમવું નહોતું. મેં બટેકાનું શાક બનાવ્યું હતું ને એમને નહોતું ખાવું.
મને કહે છે ભૂખ લાગી છે.
તો હું શું કરી શકું? અને તમે અહીંયા આવી જ ગયા છો, તમને એટલી બધી ઉપાધિ થાય છે તો બેનબા તમે જ બનાવી નાખો ને.
જો ભાભી, તમે આ ઘરના વહુ છો, હું આ ઘરની દીકરી છું. એક દિવસ, બે દિવસ, વધી વધીને અઠવાડિયું, હું થોડી અહીંયા જ છું, તમારે જ કરવાનું છે. તો મારી વાટે શું કામ રહ્યો છો?
એકદમ સાચી વાત કરી તમે. હવે આ વાત તમે સમજો છો ને તો આને છે ને ડીપમાં સમજો કે તમારા લગ્ન થઈ ગયા છે, તમે આ ઘરમાંથી જતા રહ્યા છો, હવે તમે આ ઘર માટે પારકા કહેવાઓ. આ ઘરને સંભાળવા માટે એક વહુ આવી ગઈ છે, વહુ આ ઘરનું ધ્યાન રાખે છે, તો પછી તમે મને સલાહ શિખામણ ન આપો તો વધારે સારું. આ તમે તમારા પિયરની છે ને ઉપાધિ ના કરો, તમે તમારા સાસરીનું કરો. હમ
હા, એ વાત સાચી છે. હું પારકી છું, મારા લગ્ન થઈ ગયા છે, મારે મારી સાસરીનું જોવું જોઈએ. અને આ મમ્મીને મજા નથી તો તમારે એનું ધ્યાન રાખવું જોઈએ ને.
તો તમે ધ્યાન રાખવા આવો છો? અરે ક્યારની ચૂપચાપ સાંભળું છું, તમે તો બોલે જ જાઓ છો, બોલે જ જાઓ છો. કહ્યું ને કે મને ખબર પડે છે મારે શું કરવું ને શું નહીં. આ ઘરમાં આવ્યા છો ને તો બે દિવસના મહેમાન થઈને રહો, મને સલાહ શિખામણ ના આપો. મને ખબર પડે છે કે મારે શું કરવું ને શું નહીં.
આ સલાહ નથી આપતી, પણ મેં જોયું ને એ કહું છું. અને જો ભાભી, તમે આ ઘરના વહુ છો ને તો વહુ બનીને રહો. અને હા, આ બધું મારે ભાઈને કેવું જ જોશે એવું લાગે છે મને.
કહી દ્યો. તમને એવું લાગે છે કે હું તમારા ભાઈથી ડરું છું? અને તમે જરાય વિચાર ના કર્યો, સાવ બુદ્ધિ વગરના છો. મેં આ બધી વસ્તુ પહેલા નહીં વિચારી હોય કે તમારા ભાઈને ખબર પડી જશે તો મારું શું થશે? હા, પણ તમારા ભાઈને છે ને કહેવાનો કંઈ ફાયદો નથી, કારણ કે તમારા ભાઈ એ ફક્ત ને ફક્ત મારી વાત સાંભળે છે. હું જેટલું કહીશ ને એ એટલું જ કરશે.
હા, એ વાત તો તમારી સાચી જ છે. ભાઈ અમારું તો માનવાના જ નથી. જેને લગ્ન થયા છે તમારા લોકોના, ત્યારનો ભાઈ તમારી વહુ જ છે. વાત રહી ઘરનું, તમે ધ્યાન રાખો છો તો ઘરમાં જે તમારા મ- અ, સાસુ છે, જે મારા મમ્મી, એને તમે તમારા પોતાના મમ્મી સમજીને સાચવશો ને તો એ તમને દીકરીથી ઓછું નહીં આવવા દે.
પત્યું ભાષણ? પત્યું તમારું? તમારે છે ને રાજનીતિમાં જવાની જરૂર હતી, કારણ કે બોલતા તમને બહુ સારું આવડે છે. અને તમે એકવાર વિચાર ના કર્યો કે તમારા મમ્મી એટલું બધું સહન કરે છે છતાંય તે તમારા ભાઈને કેમ નથી કહેતા? વિચાર કરો, વિચાર્યું છે ક્યારે? આ તમારા મમ્મી તમારા ભાઈને કંઈ ન કહી શક્યા તો તમે શું કહેવાના? હા, અને તમારા ભાઈને વાત કરવી જ હોય ને તો પહેલા એકવાર જઈને છે ને મમ્મી સાથે વાત કરી લેજો કે મમ્મી, હું ભાઈ સાથે વાત કરું કે નહીં?
જો ભાભી, તમે કરો છો ને એ બહુ ખોટી વાત છે. હા, માન્યું કે મમ્મી ભાઈને કંઈ કહી નથી શકતા, ભાઈ તમારી વાત માને છે, એની એક મજબૂરી થઈ ગઈ છે, પણ આવી રીતે તમારે ના કરવું જોઈએ, આ ખોટું કહેવાય. મમ્મીને આ રીતના અત્યારે એક દોઢ વાગ્યો છે તો હજી મમ્મીએ જમ્યું નથી. તમે કહો છો એને જમવાનું આપ્યું, મમ્મી કે મને જમવાનું આપ્યું જ નથી.
કેટલા નાલાયક દીકરી છો તમે. તમને તમારા મમ્મીની તકલીફ ખબર છે કે બિચારા મમ્મીએ જમ્યું નથી તમારા કહેવા પ્રમાણે, તો તમને એવું ના થાય કે હું ભાભી સાથે આર્ગ્યુમેન્ટ પછી કરું અને ફટાફટ પહેલા બનાવીને મમ્મીને જમાડી દઉં? પણ નહીં, બાંધવું is compulsory.
હા
પહેલા હું બાંધી લઉં ભાભી સાથે, પહેલા એમને સંભળાવી લઉં, પછી મમ્મીને જમાડીશ. નહીં,
હા તો સાંભળો ને, તમે જમવાનું ક્યારની જમવાનું આપીને હું આવી, પછી હું તમને કહેવા આવી છું.
જમવાનું આપી દીધું છે તો શું કામ મારી સાથે લવારી કરો છો ખોટી?
હા તો તમારે એનું ધ્યાન રાખવું જોઈએ. હું કેટલા દિવસ આપીશ? એક દિવસ આપીશ, અઠવાડિયું આપીશ, વધી વધીને દસ દિવસ આપીશ.
હા,
દરરોજ તો કઈ અહીંયા નહીં આપવા આવું.
તો નહીં આપતા ને, કોણ કહે છે? મને ખબર પડે છે, મારા ઘર છે ને, મારું ઘર છે ને, તો હું જોઈ લઈશ ને. તમારે શું છે? બે દિવસ આવ્યા છો ને તો શાંતિથી રહ્યો ને. આ બધી છે ને ખોટી લપમાં ન પડો. હમ
કેમ ભાભી, તમારા ઘરે તમારા મમ્મી છે ને, એમ આ મારા મમ્મી તમારા જ મમ્મી છે, કેમ એની હારે આવું વર્તન કરવાનું? એ તો તમારી એ તો તમારી હારે એવું નથી કરતા.
અરે, તમને આ જગ્યા બહુ ગમતી લાગે છે, તમે અહીંયા ઉભા રહો, હું જતી રહું.
હું કરું?
કેમ અ, અ, તબિયત તો બરોબર નથી?
માથું ચડ્યું છે, શરદી જેવું લાગે છે. એમ પણ ઘરમાં એટલા ત્રાસવાદી લોકો રહેતા હોય તો તબિયત તો ખરાબ થવાની જ છે ને.
કેમ આવું બોલશો તું? શું થયું?
આ તમારા બેન આવ્યા છે, અહીંયા આવ્યા છે એનો મને કોઈ જ વાંધો નથી, પણ આવીને મારા ઉપર જે હુકમ ચલાવે છે ને એ તો ખોટી વાત કહેવાય ને અશોક.
હું હુકમ ચલાવે છે?
હા તો પછી આવીને મન ફાવે એવું મને બોલે છે. અરે હું તો ભાભી છું એવું કઈ લાગતું જ નથી મને.
પણ
કેવું કેવું બોલતા હતા મને તો.
આ ગુડ્ડી આવું શું કામ કરે છે? આવું ન કરાય ને એને.
ભાભી છું એટલે પારકા ઘરેથી આવી છું. એમને તો એવું છે ને કે આ ઘરમાં હું વહુ નહીં, નોકરાણી થઈને આવી છું. આ એમના લગ્ન થઈ ગયા પણ છતાંય તે ભગવાને બુદ્ધિ નથી આપી.
હા, આનું હવે મારે એને કાંઈક કેવું જોઈએ. આવી રીતે થોડું કરાય? એટલે એક તો આ આ દામિની આટલું સારી રીતે આ ઘર હાસવે છે, મારા મમ્મીનું ધ્યાન રાખે છે, એને બે દી આવવું હોય તો આવી રીતે કરે. તમ તારે તું કાંઈ ઉપાધિ નહીં કરતી.
અશોક, મને મન ફાવે એમ બોલે ને તો વાંધો નહીં, હું તો બધું એ સાંભળી લઉં, પણ
હા. તો પણ
મમ્મીનું
મમ હું મમ્મીનું
મમ્મીનું ખરાબ નહોતા બોલતા, પણ મમ્મીનું ખરાબ થાય ને એવું બોલતા હતા.
તો
બોલો,
આ કેવી વાત કરશો તું?
તમને તો ખબર છે ને મમ્મીને ડાયાબિટીસ છે.
હા
હવે એમને ગળું ખવડાવીએ તો ડાયાબિટીસ વધી જાય, તો મમ્મીને તો ભડભડિયો થતો હોય કે ગળું ખાય ગળું ખાય.
હા,
હવે એમને વાત કરી હશે બેનબાને, અને બેનબા આવીને સીધો ગુસ્સો કરવા લાગ્યા મારા ઉપર. કેવું કેવું બોલતા હતા, કહેતા હતા કે તમે મમ્મીને ગળી વસ્તુ ખાવા નથી દેતા, તમે જે પણ વસ્તુ બનાવો ને થોડી ગળી બનાવવાની. હવે ખાંડ તો એમના માટે ઝેર છે, ઝેર.
અરે હા, તે હાચી વાત જ છે ને, ડાયાબિટીસ હોય તો ખાંડ ન ખવાય.
તો પછી તો હું થોડી વસ્તુ મોડી બનાવ, તો એમાં તો મને કેટલું બોલ્યા બોલો કે તમને સરખી રસોઈ નથી આવડતી, તમારા ઘરે તમે કાંઈ શીખીને નથી આવ્યા.
લે, એવું કીધું તને?
તો એમને કહી દેજો કે મારો વહીવટ ના કરે, હું તો મમ્મીના હિતમાં બધું કરું છું.
હા, હાચી વાત છે. અને તું સારી રીતે મમ્મીને હાસવે છો. હવે
હા, મમ્મીએ કોઈ દિવસ કમ્પ્લેન કરી તમારી આગળ કે વહુ બટા મને નથી હાચવતા એમ?
નહીં, અરે તારે છે ને ગુડ્ડીને કહી દેવાની જરૂર હતી કે તમારે છે ને તમારા સાસરિયાનું છે ને જોવાનું હોય, અહીંયા જે હાલે એ તમારા આમાં વહીવટ ન કરાય.
હા, હું તો વધારે ન બોલી શકું ને,
કહી દેવાય. તું હાવ તું હાવ ભોળી છો ને એટલે. પણ ક્યાં સુધી આ બધું સહન કરે? એ તો અહીંયા મહિને ને મહિને અહીંયા આવશે. એટલે હું તને શું કહું છું કે હવે છે ને એનું નહીં સાંભળતી, અને હું એને કહી દઈશ કે તારે છે ને આ ઘરમાં કાંઈ વહીવટ નહીં કરવાનો.
તો એ વહીવટ તો કરે જ છે ને. એમને સમજવું જોઈએ કે લગ્ન થઈ ગયા છે ને પછી પિયરની માયા મૂકી દેવાની હોય. હવે ભાભી આવી ગયા છે તો એમના હાથમાં વહીવટ સોંપી દેવાનો હોય.
હા
હવે હું કાંઈ ગાંડી તો નથી ને, મને બધું કામ આવડે જ છે ને, તો હું મારી રીતે કામ કરું છું ને.
હા,
હવે એમને કાંઈ મને શીખવવાની જરૂર થોડી છે.
નથી જ ને, નથી જ શીખવવાની જરૂર. અને એને શીખવાડવાની તારે જરૂર છે કે બેન બા સાસરીએ ગયા હોય ને પછી સાસરિયામાં બધો વહીવટ કરવાનો હોય, અહીંયા નહીં. એમ તારે છે ને સંભળાઈ દેવાની જરૂર હતી.
ના ના બાપા, મારે કાંઈ નથી કહેવું.
કેમ કેમ?
આ તમારા બેન છે ને, તમે કહી દેજો. ન કામ હું કાંઈ કહું ને ખોટું લાગી ગયું તો? મને તો કહેતા હતા કે અમે કહીએ એમ આ ઘરમાં ન રહેવું હોય ને તો નીકળી જજો આ ઘરમાંથી.
ખરેખર કહું ને તો મને આ આખું જીવન એક વાતનું ગૌરવ રહે કે તારા જેવી પત્ની મને મળી છે. હાસીન, તું મારું તો ધ્યાન રાખશો, પણ આ મારા મમ્મીનું મારા મમ્મીનું કેટલું ધ્યાન રાખશો. અને અત્યારે તો તને ખબર છે ને, આ બહાર ઘણાયના ઘર, આ પિયુષ, હે પિયુષની ઘરવાળી, હા નૈના માસીને કેટલા હેરાન કરે છે.
પણ મમ્મીને કાંઈ થોડી જોવાના છે. આ તો કહેવાય છે ને કે આપણી પાસે જ્યારે જે વ્યક્તિ હોય કે જે વસ્તુ હોય ને ત્યારે સમયની કદર ન કરે ને તો ભગવાન છે ને એ વસ્તુ છીનવી લે છે.
સાચી વાત છે. પણ તારે હવે છે ને કાંઈ મૂંઝાવાનું નથી. હું તને હાવ છૂટય આપું છું અને હું હમણાં ગુડ્ડીને સમજાવું છું, સમજી તું? લે, એમ કાંઈ થોડા કાંઈ હાલતા હશે.
તમે છે ને ગુસ્સે ન થાવ. હવે બિચારા નાના છે, બોલાય જાય ક્યારેક.
ગુસ્સે ન થાવ એટલે? જો આજ તારો વાંધો છે, માઇનસ પોઈન્ટ છે તારો આ. હવે ભોળું ન રહેવાય, સમજી તું? હા,
હવે આ તો મારા સંસ્કાર છે.
સંસ્કાર છે એ વાત માનું છું, પણ પછી હાવ ભોળું નહીં રહેવાનું. હું હમણાં જ ગુડ્ડી પાસે જાઉં છું. ગુડ્ડી, ગુડ્ડી.
હા ભાઈ.
હા હા, બધું તે હું માંડ્યું છે?
મેં
હા,
હું
હું એટલે હા, તું તાર ભાભીની સામું બોલશો? હે,
નહીં ભાઈ.
ખોટું બોલમાં હો, તું ખોટું બોલમાં. અને હવે તારા લગ્ન થઈ ગયા છે ને, તો તારું ઘર છે ને તારું સાસરું કહેવાય, સમજી તું? તું અહીંયા આવ ને એનો કાંઈ વાંધો નથી મને, પણ તું અહીંયા આવીને આ ઘરના વહીવટ કરવા મળશો ને એ મને નહીં ગમે.
વહીવટભાઈ, મેં તો એવું કાંઈ નથી કીધું જેથી ભાભીને કંઈ ખોટું લાગે.
હા, મમ્મી વિશે શું કીધું તે? હે, શું કીધું? મારી વાત સાંભળ તું, તારે છે ને એના વિશે કાંઈ નહીં કહેવાનું. હું ખવડાવું હું નહીં એ છે ને બધી દામિનીને ખબર છે. તું મમ્મીને હોતી કહેતી હતી કે ખાવાનું એમ, પણ તું અહીંથી જા ને પછી અહીંયા છે ને નથી મજા આવતી, સમજી તું? એટલે તારે છે ને એ વહીવટ કરવાની હવે જરૂર નથી.
ભાભીએ એ તો બટેટાનું શાક બનાવ્યું હતું.
અરે મારી વાત સાંભળ, હવે તું ખોટું બોલમાં, હું તને ઓળખું છું, સમજી? એટલે તારે કાંઈ ખોટું બોલવાની જરૂર નથી હો.
પણ ભાઈ,
હા,
ભાભીએ ખાલી બટેટાનું શાક બનાવ્યું હતું ને તો મેં કીધું એને. અને તમને તો ખબર છે મમ્મીને ડાયાબિટીસ છે.
અરે જે બીટીસ હોય એ બરોબર, ડાયાબિટીસ છે એ અમને ખબર છે, એને કેવી રીતે રાખવા કેવી રીતે નહીં મને ખબર છે. એટલે તું છે ને આ બધું ખોટું છે ને ખોટું બોલવાનું બંધ કર હો. મેં મમ્મીને પૂછ્યું તું શેનું શાક કર્યું તું, પણ બટેટાનું એણે નહોતું ખાધું હો, બટેટાનું જ મારી હાટું કર્યું હતું એણે. હા, ખોટું જ નકરું બોલતા આવડે છે.
મમ્મીએ કહેવાની ના પાડી છે.
અને તું છે ને હવે આમ જો અહીંયા આવવાનું તમ તારું ઓછું કરી નાખજે, મને એ વાતનું કાંઈ દુઃખ નહીં લાગે. તારે અહીંયા આવવાનું રક્ષાબંધન નથી, રાખડી બાંધીને વહી જવાનું, અને ભાઈ બીજને દી હું ત્યાં આવી જાય, એટલે છે ને ત્યાં વાત પૂરી થઈ જાય.
ભાઈ, એ તો મમ્મીને મજા નહોતી, મેં કીધું આંટો મારી આવું.
તે હજી છે જ નહીં અમુક તું અહીંયા આવી ને તે એને વધારે મજા છે ને બગડી જાય છે, સમજી તું? એક વાતમાં પાછી સમજતી નથી એમ. તને એકવાર કીધું કે તારે આ ઘરમાં કાંઈ વહીવટ નહીં કરવાનો, તોય કે મમ્મીને આમ મમ્મીને આમ એમ. અમુક તારી લીધે છે ને એ એ વધારે દુઃખી થાય છે.
પણ ભાઈ, મમ્મીને મજા નથી તો જે ખાવાનું મન થાય એ અને ભાભીને કહેતા હોય તો બનાવી દે.
બનાવી દે એમ કીધું ને તને, હો બનાવી દે. અને તાર ભાભી રહી ને એ તો આવું ભોળે છે એટલે, નકર છે ને બીજી હોત ને હે તો તને તું તો છે ને તરત વહી જાત. કાનમાંથી કીડા ખરવા મળે કીડા, એવા શબ્દો બોલે એવા ભાભીયું છે હો. હા, આ તો હારી મારી ઘરવાળી છે ને એટલે. હા
કેમ કહું ભાઈ તમને, મમ્મીએ હમ પાસે કહેવાની.
હા, હું કેશો હું હજી કાંક મમ્મી મમ્મી બોલે ને?
ના ભાઈ, કાંઈ નહીં.
ના ભાઈ વાળી, જો હું તને પ્રેમથી સમજાવું છું, સમજી? એટલે હવે છે ને એ બધું બંધ કરી દે તું. આય બે પાંચ દી રોકા, પણ જે હોય ને એ હમણાં જોતું રહેવાનું, સમજી તું? હે કેટલું સમજાવવું ને ખબર નથી પડતી. અને મારી ઘરવાળી બિચારી નકરું સહન જ કર્યા કરે. અને તું અહીંયા આવી ને તો જ આવું થાય છે, સમજી? તું આવી ત્યારે જ, બાકી બધું રેડી એ રેડી જ હાલ્યા જ ભાઈ. હા, મમ્મીને કેવી સારી રીતે હાસવે છે, પણ એ તારે તો કઈ લેવા દેવા છે નહીં. હે કે તને ઈર્ષા નથી થતી ને તારે ભાભીની? એ તો કે
ભાઈ, મને શું કામ ઈર્ષા થવાની? ભાભી છે એને મમ્મીએ જેમ મને રાખી છે ને એમ જ રાખે છે, ને ભાભી મમ્મીનું ધ્યાન રાખતા જ હશે. હું એમ નથી કહેતી કે નહીં રાખતા હોય.
તો પછી તો હું કામ આમ કરશો એમ કહું છું. લે
તમે તો ઘરે ન હોય, આખો દિવસ ઓફિસે વયા ગયા હોય તો.
હા, હું ત્યાં જો નિરાંતે કામ કરી શકું છું. હું કામ કે આ મને દામિની જેવી પત્ની મળી છે ને એટલે, સમજી તું? લે એટલે હવે છે ને હવે સમજી જા તો વધારે સારું, બીજું કઈ નહીં. આ જો બાજુમાં જો આપણે હા જીતુભાઈ રે, બરોબર? એની બેન અહીંયા ત્રણ ચાર સોસાયટી પછી જ રહેશે એની બેન હગી. એ પણ ક્યારે ખબર, બે ચાર મહિને એકવાર આવે અહીંયા, તોય હાવ પાસે રહેશે ને તોય. તું તો કેટલી આગી રહે તોય અહીંયા ને અહીંયા જ્યારે હોય ત્યારે. એટલે હવે જાવ,
સારું ભાઈ, હું એક બે દીમાં નીકળી જાય પાછી.
એક બે દીમાં જવું હોય તોય ભલે, અને આજ ને આજ જવું હોય તોય ભલે, તમારે જે કરવું હોય એ કરજો, જાઓ.
હા, આટલી ઉંમરે કામ કરવું એટલે બહુ અઘરું છે. અશોકના બાપુ, તમે જો અત્યારે મારી પાસે મારી પાસે હોત ને તો આ બધા દિવસ મારે જોવા ન પડે. દીકરાને વહુના સહારે જીવવું એટલે બહુ અઘરું છે. દીકરો તો સારો જ છે, પણ વહુ વહુ ક્યારે દીકરી ન બની શકે, વહુ ક્યારે દીકરી ન બની શકે.
કોઈને કહેવાતું નથી અને સહેવાતું પણ નથી.
શું બબડો છો એકલા એકલા?
હા, કાંઈ નહીં, બોલ ને બેટા.
મમ્મીજી, મમ્મીજી, રોવું આવતું તું?
ના,
પપ્પાની યાદ આવતી હતી?
હા હા હા
મોકલી દઉં એમની પાસે?
એટલે
તમને પપ્પાની એટલી બધી યાદ આવતી હોય તો પહોંચાડી દઉં એમ એમની પાસે, બંને જણા સાથે રહેજો ત્યાં.
એટલે તું મને ભગવાન પાસે મોકલી દેવાની વાત કરે છે?
મારી ઈચ્છા તો કેટલા દિવસથી હતી, આમ જો કે કેવા જઈએ ને તો લગ્ન કરીને આવીને ત્યારની, પણ શું કરું, મારી એ મજબૂરી છે ને. આવી રીતે સીધા તમને સ્વર્ગમાં મોકલી દઉં તો બધા કેવી વાતો કરશે ને મારા વિશે, તરત બધાને મારા પર શક જશે કે આ હવે જ કંઈક કર્યું છે. એ બધું છોડો, અહીંયા સાવણી પકડીને ઊભા છો શું? કામ કરવાનું કહ્યું હતું, કચરો કાઢવાનો તો બાકી છે.
હા હા બેટા, કામ જ કરતી હતી પણ અચાનક.
તને અને તારી દીકરીને બંનેને છે ને ખોટા લવારા કરવાની ટેવ પડી ગઈ છે. આ તારી દીકરી બહુ શોખ હતો ને એને કે હું તો મારા ભાઈને બધી વાત કરી દઈશ, તે જઈને એને વાત કરી, એને મારા પતિ એટલે કે તારા દીકરાને બધી વાત કરી દીધી, પણ શું પરિણામ મળ્યું? હમ માની એમને વાત ન માની ને. મારા પતિ છે ને મારી બાજુ છે, એ ક્યારે તમારા લોકોની વાત સાચી નહીં માને. મેં છે ને એક સતી સાવિત્રી, ડાઈ, સંસ્કારી વહુની ઇમેજ બનાવી છે એમની સામે. એમના મત મુતાબિક તો છે ને હું તમારું બહુ જ ધ્યાન રાખું છું, એટલે તમે જો કદાચ કાલ સવારે મરી જાઓ ને તો પણ એ ક્યારે એવું નહીં વિચારી શકે કે મેં તમને માર્યા છે. હમ
દામિની, દુનિયાનો દસ્તુર છે કે તમે જેની સાથે જેવું વર્તન કરો ને એવું જ તમારી સાથે પણ થશે, આજે નહીં તો કાલે. ત્યારે તમને અફસોસ ન થાય ને એનું ધ્યાન રાખજો.
કાલે ને કાલે તો છે ને મમ્મીજી, હું મારું આજ જીવી લઉં. તારી દીકરીને તો આ ઘરમાંથી બહાર કઢાવી છે. બહુ ઉછળતી હતી કે હું મારા ભાઈને વાત કરી દઈશ, તમને ઘરની બહાર કઢાવીને રહીશ, પોતે જ જતી રહીને આ ઘરમાંથી બહાર. હમ એટલે તું પણ ધ્યાન રાખજે, બહુ વધારે ચૂંચા કરવાની કોશિશ કરીશ ને તો તું પણ આ ઘરમાંથી જતા વાર નહીં લાગે.
એટલે એટલે મારી દીકરી થોડા દિવસ મળવા આવી અને એને ઘરમાંથી કઢાવનાર તું જ.
હાસ તો મમ્મીજી, it's me, છો તમારી સામે ઊભી છું. મેં જ આ બધું કર્યું હતું. પૂછો કેમ?
પણ કેમ દીકરા, મારી દીકરી તને શું નડતી હતી?
નડતી હતી એ જ તો નડતી હતી ને, એ જ તો મારા રસ્તાનો કાંટો હતો. બહુ હવા કરતી હતી મારી સામે, બહુ વાયડાઈ કરતી હતી ને. એને અભિમાન હતું કે હું આ ઘરની દીકરી છું. જોઈ લીધું ને, દીકરીનું પાછું ના આવ્યું વહુ સામે.
દામિની, એક વાત કહું? તું જે અમારી સાથે, એટલે મારી સાથે અને મારી દીકરી સાથે જે કરે છે ને વર્તન, એ વસ્તુ જો તારા પિયરિયામાં થયું હોત તો તું શું કરત?
થઈ હોત તો ને, નથી થઈ. મને ખબર હતી કે મારા જેવા લોકો છે ને દુનિયામાં ઘણા છે, એટલે બધું છે ને ફિટફાટ કરીને આવી છું. એટલે મારા ઘરમાં છે ને આવું ક્યારેય નહીં થાય. હમ વિચાર તમે તમારો કરો, મારા ઘરની ઉપાધિ કરવાની જરૂર નથી. ત્યાંનું હું જોઈ લઈશ. હવે સીધી રીતે છે ને આ કમર ઝુકાવો અને કચરો કાઢવાનું ચાલુ કરો. હમ પછી બીજું કામ કહું છું.
ભગવાન, આવું બધું સહન કરવું ને એના કરતાં તો જીવન ટૂંકાવી દેવું સારું.